તો દક્ષિણ પૂર્વ એશિયામાં સ્ક્વોડ્રનની લાંબા અંતરની તાલીમ જમાવટના ભાગરૂપે આઈએનએસ સુજાતા અને આઈસીજીએસ વીરા સહિત ફર્સ્ટ ટ્રેનિંગ સ્ક્વોડ્રનના જહાજો ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કમ્બોડિયાના સિહાનૌકવિલે બંદર પર પહોંચ્યા હતા. ત્યારે કમ્બોડિયાની મેરીટાઈમ એજન્સીઓના પ્રતિનિધિઓ દ્વારા જહાજોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ચૌદથી સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના પોર્ટ કોલ દરમિયાન જહાજો ભારતીય નૌકાદળ અને રોયલ કંબોડિયન નેવી વચ્ચે સહયોગ અને આંતર કાર્યક્ષમતા વધારવાના હેતુથી અસંખ્ય પ્રવૃત્તિઓમાં જોડાશે. આ મુલાકાતમાં વ્યાવસાયિક આદાન પ્રદાન, ક્રોસ ટ્રેનિંગ મુલાકાતો, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા, મૈત્રીપૂર્ણ રમતગમત ફિક્સર અને આરસીએન સાથે પેસેક્સ સામેલ છે. આ મુલાકાતમાં રોયલ કંબોડિયન આર્મીને નાના શસ્ત્રો સિમ્યુલેટરનો ઔપચારિક સોંપણી પણ સામેલ છે. ત્યારે સંરક્ષણ જોડાણ અને ક્ષમતા નિર્માણ એ ગરમ અને સૌહાર્દપૂર્ણ ભારત કંબોડિયા સંબંધોનો એક અભિન્ન ભાગ છે અને સ્ક્વોડ્રનની મુલાકાતનો હેતુ બંને દેશો વચ્ચેના દરિયાઈ સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. અગાઉ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કંબોડિયન નૌકાદળે વિશાખાપટ્ટનમ ખાતે એક્સ મિલાન બે હજાર ચોવીસમાં ભાગ લીધો હતો.